આવી જાઓ આ બાજુ આવો સાહેબ. હા, ભાઈ, આ બાજુ આવી. બાબા સાહેબ જય ભીમ.
जब तक सूरज चांद रहेगा, बोलो रे बोलो,
જય ભીમ બોલો.
આજે 20મી સદીના મહાનાયક, આધુનિક ભારતના ઘડવૈયા, સમતામૂલક સમાજના આગ્રહી અને સમગ્ર વિશ્વના દલિત, વંચિત, પછાત વર્ગના મસીહા, એક પ્રકારે કહી શકાય કે ઈશ્વરનો અવતાર એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મદિને હું સૌને શુભકામનાઓ પાઠવું છું અને તેઓના ચરણોમાં નમન કરું છું અને પ્રાર્થના કરું છું કે આપના જીવન, કવન અને મૂલ્યોમાંથી અમારા જેવા અનેક કાર્યકર્તાઓને સમાજના તમામ વર્ગોને સાથે રાખીને સમરસતાની સાથે મમતા ભાવ, પોતાનાપણાના ભાવ સાથે સેવા કરવા માટેની સદબુદ્ધિ મળે અને આપે જે માર્ગ બતાવ્યો છે એ માર્ગમાં મક્કમતાથી આગળ વધીએ એવી આજે અમે સૌ સાથે મળીને પ્રાર્થના કરીએ છીએ. આજે મારી સાથે અમારા નડિયાદને સાક્ષર ભૂમિના કર્મશીલો આદરણીય નકુમ સાહેબ, અમારા નગરના પ્રથમા આદરણીય બેન કિન્નરીબેન શાહ, સૌ કોર્પોરેટરો, સૌ આગેવાનો અને નગરના સૌ શ્રેષ્ઠીઓ સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ચરણોમાં વંદન કરવા આવ્યા છીએ, શ્રદ્ધાસુમન અર્પણ કરવા આવ્યા છીએ.